વિરાસત ટેક્સ મામલે સેમ પિત્રોડાના નિવેદનથી ગરમાયું રાજકારણ. ભાજપ વરિષ્ઠ નેતાએ કોંગ્રેસ પર પ્રહાર કરતા કહ્યું, કોંગ્રેસની લૂંટ જિંદગી કે સાથ ભી ઓર બાદ ભી. તો કોંગ્રેસ નેતા જયરામ રમેશે પિત્રોડાના નિવેદનને વ્યક્તિગત મત ગણાવ્યો. સામે ભાજપ નેતા અમિત શાહે કહ્યું કે પિત્રોડાના નિવેદનથી દેશમાં લોકોની સંપત્તિ સર્વેનો કોંગ્રેસનો ઈરાદો સ્પષ્ટ. લોકસભા ચૂંટણી ઢંઢેરા મામલે ભાજપ કોંગ્રેસ આમને સામને. પ્રધાનમંત્રીએ કોંગ્રેસના ચૂંટણી ઢંઢેરાને મુસ્લિમ લીગથી ગણાવ્યો પ્રભાવિત. તો મલ્લિકાર્જુન ખડગેએ ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે આપેલ વાયદા પૂરા નહીં કરવા એ છે મોદીની ગેરંટી. દરેક પરિવારને નથી મળ્યા 15 લાખ તો બમણી નથી થઈ ખેડૂતની આવક. લોકસભા ચૂંટણીના બીજા તબક્કા માટેના પ્રચારનો આજે છેલ્લો દિવસ. 26 એપ્રિલે 13 રાજ્યની કુલ 88 બેઠક પર થશે મતદાન. પ્રચારના અંતિમ દિવસે મહારાષ્ટ્રના અમરાવતીના ભાજપના વરિષ્ઠ નેતા અમિત શાહ તો કોંગ્રેસ માટે રાહુલ ગાંધીનો પ્રચાર. ભાજપ નેતા નરેન્દ્ર મોદીએ મધ્યપ્રદેશના સાગરમાં સભા સંબોધતા કહ્યું, કોંગ્રેસે 2004થી ધાર્મિક અનામત આપી બાબા સાહેબનું કર્યું છે અપમાન. તો કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીએ પલટવાર કરતા કહ્યું કે કોંગ્રેસના ન્યાયપત્રથી ભાજપમાં છે ગભરાહટ. અમિત શાહે કેરળના અલપુજામાં સંબોધી ચૂંટણી સભા. કોંગ્રેસના દિગ્ગજ નેતાઓનો આજે વિવિધ રાજ્યમાં ચૂંટણી પ્રચાર. રાહુલ ગાંધી મહારાષ્ટ્રના અમરાવતીમાં કરશે ચૂંટણી પ્રચાર. પરતવાડા સોલાપુરમાં સંબોધી જનસભા. પ્રિયંકા વાડ્રા કેરળના વાયનાડથી ભાજપ પર પ્રહાર કરતા કહ્યું કે હાર જોઈ ગયેલ ભાજપ ગભરાયેલું છે. કેરળ તેમજ કર્ણાટકમાં મલ્લિકાર્જુન ખડગે પણ કરી રહ્યા છે ચૂંટણી પ્રચાર. અન્ય વિપક્ષનો પણ લોકસભા ચૂંટણી પ્રચાર. બિહારના કિશનગંજમાં ચૂંટણી પ્રચાર કરતા એઆઈએમઆઈએમના અધ્યક્ષ અસદુદ્દીન ઓવૈસીએ ભાજપ પર નફરતની રાજનીતિના લગાવ્યા આક્ષેપ. તો બીજી તરફ બીઆરએસ અધ્યક્ષ કે ચંદ્રશેખર રાવ પણ તેલંગાણાના મિર્યાલગુડામાં આજે પ્રચાર કરશે. ગુજરાત રાજ્યમાં પણ લોકસભા ચૂંટણીના પ્રચારે પકડ્યો વેગ. પોરબંદરમાં મનસુખ માંડવિયા માટે પ્રચાર કરવા પોરબંદર પહોંચ્યા કેન્દ્રીય મંત્રી હરદીપસિંહ પુરી. કોંગ્રેસ નેતા હિંમતસિંહ પટેલે અમદાવાદમાં કર્યો ચૂંટણી પ્રચાર. ગુજરાતમાં વધશે ગરમી. આવનારા 3 દિવસ 3 ડિગ્રી સુધી વધશે તાપમાનનો પારો. રાજ્યમાં આગામી 7 દિવસ સુધી તાપમાન રહેશે યથાવત. રાજ્યના અનેક વિસ્તારોમાં 40 ડિગ્રીએ પહોંચશે ગરમીનો પારો. અને 114 આંકના વધારા સાથે 73,852 પર બંધ રહ્યો સેન્સેક્સ. 34 આંકના વધારા સાથે 22,402 પર બંધ રહી નિફ્ટી. હિન્દાલ્કો સિપ્લાના શેરમાં નોંધાયો ઉછાળો. ટાટા કોન્સપ્રોડ અને ગ્રાસિમના શેરમાં નોંધાયો ઘટાડો.